નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. RTI અને અપરાધી ઉમેદવાર મુદ્દે એક સંપ થયા રાજકીય પક્ષો. મેઘાણીનગરમાં પિતા બન્યો જલ્લાદ, બે માસૂમ પુત્રીઓને ચાપી આગ. રાજકોટ, સુરત, વડોદરામાં હાઉસિંગ બોર્ડ દ્વારા મકાનો માટેના ફોર્મનું વિતરણ શરૂ. કામતનો સૂર, મોદી અમારા માટે મુદ્દો નથી, કોંગ્રેસ સંગઠન બનશે મજબૂત. સાબરકાંઠામાં અંધશ્રદ્ધાને પગલે માતાએ બે પુત્રીઓ પર કર્યો હુમલો. નાની અમથી વાતે સામસામે આવી જતા રાજકીય પક્ષો હવે એક થઈ ગયા, તેનો પુરાવો જોવા મળ્યો. ગઈકાલે સાંસદો દોષિત ઠરે તે દિવસથી જ ગેરલાયક ઠરશે તેવા સુપ્રીમના ચુકાદા સામે રાજકીય પક્ષો એક થઈ ગયા. તો કેન્દ્રીય કેબિનેટ RTI એક્ટમાં રાજકીય પક્ષોને બાકાત રાખવાનો નિર્ણય કર્યો. નેતાઓ એટલા ચાલાક છે કે પોતાના હિત અને અધિકારનો મામલો હોય ત્યારે એક થઈ જાય છે. સાંસદો અને ધારાસભ્યો સુપ્રીમ કોર્ટના અનેક નિર્ણયોના વિરોધ કર્યો અને ચિંતા વ્યક્ત કરી કે સુપ્રીમ કોર્ટ સંસદની સર્વોપરિતાનું હનન કરી રહી છે. રાજકીય પક્ષોએ એવું પણ જણાવ્યું કે સરકારે આ મુદ્દો તત્કાલ હાથ પર ધરવો જોઈએ, કારણ કે ચૂંટણી પહેલા તેનો ઘણો દુરુપયોગ થઈ શકે છે. સુપ્રીમ કોર્ટના આ આદેશ પર ચર્ચાની પણ રાજકીય પક્ષોએ માંગ કરી હતી. અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતા રિક્ષા ચાલકે મેઘાણીનગર વિસ્તારમાં આવેલી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ કચેરીના કમ્પાઉન્ડમાં પોતાની બે માસૂમ પુત્રીઓની રિક્ષા બાંધી તેમજ તેમની રિક્ષા પર પેટ્રોલ છાંટી જીવતી સળગાવી દીધી, જેના કારણે બંને બાળકીઓ ભડથું થયેલી હાલતમાં મોતને ભેટી હતી. જોકે આ કૃત્ય કરનાર પિતાને લોકોએ ઝડપી લઈ પોલીસના હવાલે કર્યો હતો. મેઘાણીનગર પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
इसमें नरोड़ा रोड पर गोविंद भाई सगन भाई राठौड़ करके व्यक्ति रहता है, रिक्शा चालक है। उसके संतान में 4 दिकरियाँ हैं, एक दिकरा है। वो रिक्शा लेकर अपने घर से 2 ये लड़कियां थी, उनको लेकर स्कूल ले जाने के लिए निकला और ये आईजी कंपाउंड में आकर सीआईडी क्राइम के ऑफिस के 50-60 फीट दूर उसको पेट्रोल छोड़ के सलगा दी। जलाने की वजह अभी वो जो अभी तक भी हमारे पास हकीकत है कि वो बोलता था कि कई उसे बदनामी समाज में हो रही थी, इसी वजह से वो इसने सलगा दी। वो अभी तक नहीं, वो बेबी के बारे में अभी तक कुछ नहीं बोला, लेकिन उसके खुद के बारे में बदनामी हो रही थी, इसीलिए वो बोलता है अभी तपास चालू है। सही क्या है वो तपास होने के बाद प्रॉपर वो आपको बता दिया कि ये जगह सीआईडी क्राइम की ऑफिस के सामने पास में 50-60 फुट दूर है। वहाँ रिक्शा में उसने पेट्रोल छोड़ के जला दिया और रिक्शा खुद खींच कर यहाँ पे लाया।
આ ઘટનાથી ભારે અરેરાટી પ્રસરી ગઈ હતી. પોલીસે પ્રાથમિક ધોરણે એવું જણાવ્યું કે આરોપી માનસિક રીતે બીમાર છે. આ શખ્સ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. રિક્ષા ચાલક ગોવિંદભાઈને 5 સંતાન હતા, જેમાં 4 પુત્રી અને 1 પુત્ર છે. આરોપી પિતા દીકરીને શાળાએ મૂકવાનું કહી ઘરેથી નીકળ્યો હતો અને રસ્તામાં જ બંનેને સળગાવી દીધી હતી. આ ઘટના બાદ પત્નીએ પતિ વિરુદ્ધ મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા 14 વર્ષના લાંબા સમય બાદ મધ્યમ વર્ગ અને ઓછી આવક ધરાવતા લોકોના પોતાના ઘરના ઘરનું સપનું પૂરી કરી શકે તે માટે ચક્રો ગતિમાન કર્યા છે. જે અંતર્ગત હાઉસિંગ બોર્ડ દ્વારા ગુજરાતના વડોદરા, રાજકોટ, સુરત શહેરમાં LIG અને MIG પ્રકારના 2132 મકાનો બનાવશે. જે અંતર્ગત ખાનગી બેંક મારફત અરજદારો પાસેથી ઓનલાઈન અને મેન્યુઅલી અરજીઓ મંગાવવાનું શરૂ કર્યું છે તેમ ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન જયંતિલાલ બારોટે જણાવ્યું હતું.
હાઉસિંગ બોર્ડ દ્વારા સમાજના ગરીબ, મધ્યમ વર્ગના, પછાત વર્ગના જે લોકો છે એ લોકોને પરવડી શકે એવા પ્રકારના મકાન આપવાનો અમારો પ્રયત્ન છે. મોટાભાગે પ્રાઇવેટ બિલ્ડરો પાસે આપણે જતા હોઈએ છીએ તો એમની જમીનની કોસ્ટ ઊંચી જતી હોય છે. અમે જે સંપાદન કરેલી જમીનો છે એ જમીનો પડતર કિંમત, એટલે એની સંપાદન કરેલી કિંમત પ્લસ ઉપર ખર્ચા, સરકારના ટેક્સ, નગરપાલિકાના ટેક્સ, જે કંઈ બધું આવે એ બધું પડી અને પડતર કિંમત જે હોય એ પડતર કિંમત ગણી અને મેં આ મકાનો આપવાની એક આખી વ્યવસ્થા વિચારી છે.
મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત રાજ્ય સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડને રૂપિયા 85 કરોડની રકમ ફાળવવામાં આવી છે. તમામ અરજદારોને અરજીનો ડ્રો કરી ડ્રોના આધારે તે શહેરમાં આવાસની ફાળવણી કરી શકાય. અરજદાર પાસેથી શરૂઆતના તબક્કામાં મકાનની કિંમતના 20થી 25% રકમ જે તે ઇન્કમ ગ્રુપના આધારે લેવામાં આવશે. અમદાવાદમાં કોંગ્રેસ પ્રભારી ગુરુદાસ કામતની અધ્યક્ષતામાં ઉત્તર ગુજરાત, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો સાથે એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં ગુરુદાસ કામતે જણાવ્યું કે કેન્દ્ર સરકારે Jawaharlal Nehru National Urban Renewal Mission અંતર્ગત દરેક રાજ્યોને કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર વિકાસ માટે પ્રોજેક્ટ રૂપ સહાય આપી છે, પરંતુ અહીંની સરકાર દેશભરમાં જુઠ્ઠો પ્રચાર કરી રહી છે. ઘણા લોકોને આવા ખોટા પ્રચારની આદત હોય છે.
नेता और कार्यकर्ताओं के साथ चर्चा में खुशी की बात यह है कि गुजरात में हमारे सामने जो चुनौतियां हैं संगठन के सामने और लोकसभा का चुनाव मद्देनजर रख के उसका मुकाबला करने के लिए पार्टी सक्षम है। पार्टी की तैयारी शुरू हो चुकी है और जगह जगह पर हमारे नेताओं ने आश्वस्त किया है कि विधानसभा में जो गलतियां हुई, खामियां रही कैंपेन में, उम्मीदवारों में, उसे दुरुस्त करके लोकसभा में भारी मतों से और ज्यादा से ज्यादा सांसद गुजरात से जिताने का प्रयास उनका यशस्वी रहेगा। नहीं, ये तो पार्टी की जिम्मेदारी है। ये राहुल जी के सामने प्रदेश कांग्रेस कमेटी ने एक प्लान रखा था, वो अखबारों में कुछ गलत बातें छप के आई है। हर 3 महीने में वो एक रिव्यू मीटिंग लेते हैं। अब मैं 1 महीने से हूं तो मैं पहली बार रिव्यू कमेटी में गुजरात के साथ अधिक पदाधिकारी बापूजी भी थे और अध्यक्ष भी थे और हमारे सेक्रेटरीज भी थे, इनके साथ में हमने उस मीटिंग में हिस्सा लिया। ये हर 3 महीने का उन्होंने तय किया है कि ब्यौरा लेंगे कि किस तरह से काम चला है।
પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાને યથાવત રહેશે તેવા સંકેતો પણ ગુરુદાસ કામતે આપ્યા હતા. બેઠકમાં એવો સૂર ઉઠ્યો હતો કે વિધાનસભા ચૂંટણી પહેલાથી જ સંગઠનની જગ્યાઓ ખાલી છે, જે આજે પણ ખાલી છે. કોઈ પણ પગલાં હજી સુધી અહીં લેવામાં આવ્યા નથી. ગુજરાત સરકાર પર પ્રહારો કરતા કામતે જણાવ્યું કે ગુજરાતની ભાજપ સરકારની ભૂલોને કારણે ખેડૂતોને પાક વીમાથી વંચિત રહેવું પડ્યું છે. ખેડૂતોને પાક વીમો નહીં આપે તો ઓગસ્ટના ત્રીજા સપ્તાહમાં કોંગ્રેસ મહારેલી યોજશે. આ ઘટના છે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની, જ્યાં એક સનસનીખેજ ઘટના ઘટી. માતાએ પોતાની બે પુત્રીઓ પર હુમલો કરી ખુદ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. જોકે આ ઘટનામાં એક પુત્રીનું મોત નીપજ્યું, જ્યારે બીજી પુત્રી મોત સામે લડી રહી છે. આ ઘટના હિંમતનગરના બંજારાવાસની છે. થોડા દિવસ પહેલા પિતાએ પોતાની 2 વર્ષની માસૂમ પુત્રી પર છરીથી હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધી હતી અને આવી જ એક ઘટના ફરી બની છે, જેમાં 5 દિવસ પહેલા જ દુનિયામાં આવેલી માસૂમ પુત્રી પર આ મહિલાએ છરીથી હુમલો કરી માસૂમને મોતને ઘાટ ઉતારી દીધી હતી.
સિવિલ હોસ્પિટલથી વર્દી આવતા એમને સિવિલ હોસ્પિટલ તપાસ કરતા ત્યાં આ બેન જે લલિતાબેન છે, એ લલિતાબેન એમની બે દીકરીઓ, એક જે દીકરી છે એની ઉંમર 2 વર્ષ છે અને બીજી દીકરી જેની ઉંમર 5 દિવસ છે, બરાબર. તો એમને બેને પોતે સ્યુસાઇડનો પ્રયત્ન કરી અને મોટી દીકરી જે 2 વર્ષની હતી એને પણ તીક્ષ્ણ હથિયારોથી ઈજા કરી અને મોતને ઘાટ ઉતારે અને બીજી નાની બેબી છે એને પણ તીક્ષ્ણ હથિયારોથી ઈજા કરી અને ગંભીર ઈજાઓ પહોંચાડેલી. તો જે હોસ્પિટલમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા, જેમાં મોટી બેબીનું ત્યાં અવસાન થતાં બીજી બેબીની સારવાર માટે અને તે બેનની સારવાર માટે એમને અમદાવાદ રિફર કરતા તે અમદાવાદ સિવિલમાં રિફર કરવામાં આવેલા છે. અને હાલ આ ગુનાની તપાસ અમારા ટાઉન પીઆઈ શ્રી જે માલ કરી રહ્યા છે અને વધુ તપાસ હાલ ચાલુમાં છે.
જ્યારે બીજી 2 વર્ષની પુત્રીના હાથ પર છરી વડે હુમલો કર્યો હતો. તેણે અમદાવાદની હોસ્પિટલમાં જિંદગી અને મોત વચ્ચે જંગ લડી રહી છે. આ ઘટના પાછળ પોલીસ અંધશ્રદ્ધાનું કારણ માની રહી છે, કારણ કે મહિલાનું એવું કહેવું છે કે તેને સપનું આવ્યું હતું કે જેમાં તેની પુત્રી વર્ષો પહેલા મૃત્યુ પામી હોવાનું પરિવારજનો કહે છે, તેથી આ પગલું ભર્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.